હલો, જય માતાજી. Ushaben ના બધાને કેમ છે? મજા છે ને? જો તો બધા મજામાં જ હશો. આજે અમે આમ જાય છે જમવા. આજે અમારે નાચ છે ત્યાં, એટલે ચાલો આપણે બધા ત્યાં જઈએ. અત્યારે રિક્ષા કરીને જાશું, ત્યાર પછી વાડીએ જાશું એટલે અમે તમને બતાવશું. તો હાલો તમે પણ અમારા ભેગા.
પડશે કે હું હિન્દુ છું, નહીં હું દરજી, નહીં સુતાર, નહીં પટેલ, નહીં દરબાર, નહીં ક્ષત્રિય.
ઘણા બધા એવા શિસ્તસ્થ નેતૃત્વ દ્વારા નિર્ણયો કરવામાં આવ્યા અને જેની ખૂબ પોઝિટિવ અસર સમગ્ર દેશ નહીં પણ સમગ્ર વિશ્વમાં જોવા મળી. આપણે તો નસીબદાર છીએ કે ગુજરાતને ત્રેવીસ વર્ષનો નાતો અને મોદી સાહેબને જ્યારે સીએમ હતા ત્યારથી પીએમ બન્યા ત્યાં સુધીનો લાભ આપણા ગુજરાતને સવિશેષ મળ્યો છે અને એટલે જ કદાચ સમગ્ર રાષ્ટ્રમાં ગુજરાતને પ્રતિકા પ્રતિકાત્મક રીતે જોવામાં આવે છે કે વિકાસ જોવો હોય, ડેવલપમેન્ટ જોવું હોય, દરેક સમાજને સાથે રાખીને આ દેશની પ્રગતિમાં હિસ્સો આપવાની વાત આવે તો ગુજરાત એમાં મોખરે છે. આ હું વિશ્વાસ સાથે એટલે કહું છું કેમ કે મેં ભારતીય જનતા પાર્ટી જોઈન કરી એટલે સૌથી પહેલો અભ્યાસ કેન્દ્ર સરકાર અને જીવન ધોરણને બહેતર બનાવવા માટે જે કાંઈ પણ નાના મોટા વિકાસના કામોની જરૂર હોય એ મોદી સાહેબના નેતૃત્વમાં અને ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. માતૃશક્તિ અહીંયા સવિશેષ સંખ્યામાં છે, તો મારે એમને ખાસ કહેવું કે આપણને કદાચ ખબર હોય ના હોય, આપણે લાભ લેતા હોય ના લેતા હોય, પણ સરકારશ્રી દ્વારા જે પાયાની સુવિધાઓના માધ્યમ કેન્દ્ર આપને એના વિશે હું માહિતી આપવા માંગીશ. દીકરી
અને પોતાની યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી ફાળો લખાવતા જજો.
આવશો તમે બધે આપણા બ્લોગમાં તમે આવશો.
ઓલો કોક બીજું કીધું ને, બધા એમ ભેગા થયા હતા. હા, આ ને આ ને અર્જુનભાઈ ને એ બધા હતા, અમે હતા, એટલે એને કીધું. આશા આમ જો લાવવાનો જો તાર પપ્પા શું કહે છે?
મમ્મી પપ્પા નો બેય નો લઈ લે.
મમ્મી પપ્પાને લઈ લેજો.
એનું
જો તારા મમ્મી આવ્યા, જો
આવો તો હાલશે બેયનું. એ બેયનું ઇન્ટરવ્યુ લ્યો એકા બીજા.
જો તારા મમ્મી રે જો. આ બેન તો કઈ બોલતા જ નથી. આ બેન તો આડા આડા જ રાખે છે. આ પેલી ના છે બેન, કંઈક બોલો. બહુ નહીં રશ્મિ.